Hello guys, I hope કે તમે બધા મજામાં જ હશો. તો હવે અમે ઘરેથી નીકળી રહ્યા છીએ અને એક મસ્ત જગ્યાએ જઈએ છીએ. તમે જોજો કે અમે કઈ જગ્યાએ જઈએ, એના માટે તમને કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહેવું પડશે. અને અમે જે જગ્યાએ જઈએ ને એ બહુ જ મસ્ત છે, તો તમે જોજો કે અમે ક્યાં જઈએ છીએ. હું તમને બધી એક એક વસ્તુ ડિટેલમાં કહીશ કે અમે કઈ જગ્યાએ જઈએ છીએ.
કી મહાદેવનું મંદિર છે. તમે જોવો છો કેટલું મસ્ત છે અને સૌથી જૂનું મંદિર છે. તમે જોવો, તમને મજા આવશે. આ કુંડ છે ને જગ્યા પણ બહુ જ સારી છે.
તો જો આ મારી ફ્રેન્ડ બેઠી છે, બિચારી ઘણું હાલીને એટલે થાકી ગઈ છે, તો આરામ કરે છે. આ જગ્યા પર છે ને ઘણા બધા મહાદેવના મંદિર આવેલા છે. તો હવે અમે બધી જગ્યાએ એક એક પછી દર્શન કરવા જઈ રહ્યા છીએ, તમે જોજો. અમે તો હવે અમે બીજી જગ્યાએ જઈએ છીએ ને બહુ જ મસ્ત જગ્યા છે, તમે જોજો. અમે જઈ રહ્યા હતા ને વચમાં ભેંસો આવી ગયા આડી, ખબર નહીં ક્યાંથી જવું ને એ જ ખબર ન પડી, પણ ફાઇનલી અમે એમાંથી નીકળી ગયા બહાર અને હવે અમે જઈએ છીએ. જોજો તમે કે અમે કઈ જગ્યાએ જઈ રહીએ છીએ. સરપ્રાઈઝ છે તમારા માટે, બહુ જ મસ્ત જગ્યા છે.
નજારો કેટલો જોરદાર લાગે છે બાકી.
પ્રકૃતિ સાચે કેટલી સુંદર છે ને, તમે જુઓ કેટલું મસ્ત વેધર લાગે છે. બહુ એટલે બહુ જ મસ્ત લાગે છે ને મને તો આવું વાતાવરણ બહુ જ ગમે. I hope કે તમને પણ ગમતું હશે ને. તો હવે અમે આ બીજી જગ્યાએ પણ આવી ગયા છીએ. તમે જુઓ, આ જગ્યાનું નામ છે શ્રી શક્તિ સ્થળ. બહુ જ મસ્ત જગ્યા છે. તમે જુઓ, એમ લાગે ને કે જાણે જૂના જમાનાનું કોઈક રાજાનું મહેલ છે, પણ ના, એ મહેલ નથી, એક માતાજીનું બહુ જ મસ્ત એક મંદિર છે. તમે જોજો અંદર. આ જગ્યા છે ને એ ખાલી આ જગ્યા જ મસ્ત નથી, એની આજુબાજુની ગ્રીનરી પણ બહુ જ મસ્ત છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહેજો અને હું તમને બધું બતાવીશ કે આ જગ્યા કેવી છે, એની આજુબાજુ શું આવેલું છે, અને તમે જોજો, તમને પણ બહુ જ મજા આવશે. ક્યારેક તમે પણ આ સાઈડ આવો તો આ જગ્યાએ જરૂર આવજો.
તો હવે અમે આ જગ્યાએથી પણ નીકળી રહ્યા છીએ અને આજે અમે છે ને બહુ જ રખડી લીધું. તો હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ, નકર ઘરે જઈને ધોકા પડશે જો ઘરે વહેલા નહીં પહોંચીએ તો. તો હું મારા વ્લોગનો અંત અહીં જ કરું છું.